તો જય માતાજી અને જય શ્રી રામ મિત્રો. તો આજનો વીડિયો છે આપણા ફેસબુક મિત્રો માટે. તો આપણે ફેસબુકમાં એક મતલબ મારા ગામનો જ છે એક ફ્રેન્ડ, બરોબર? તો એને એક પ્રોબ્લેમ આવી છે કે ભાઈ, પ્રોફેશનલ ડેશબોર્ડ તો મળી ગયું છે અને 5K follower પણ પૂરા થઈ ગયા, પણ એથી આગળ હવે ફોલોવર વધતા નહીં, બરોબર ને? તો એના માટે આ વીડિયો છે કે જો કોઈને પણ આવી તકલીફ હોય તો આ વીડિયો પૂરો ધ્યાનથી જોજો અને હું જે વિડીયોમાં બતાવું એ પ્રમાણે તમે કરજો, એટલે તમારે પણ ફોલોવર વધવા માંડશે, બરોબર? તો ચાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો હવે પહેલાં આપણે તમારી પ્રોફાઇલ ખોલી નાખવાની, બરોબર? જેમ કે જોઈ લો, આ મેં બીજા ફોનમાં મારી પ્રોફાઇલ ખોલી નાખી. પછી તમારે આ પ્રોફાઇલ ખોલીને
સવારમાં આપણે 6:30 વાગે
અહીંયાથી થ્રી ડોટમાં જતું રહેવાનું, ત્યાંથી જવાનું તમારે સેટિંગ્સમાં, બરોબર? જો કે મારી આ પ્રોફાઇલમાં તો હજુ 5K પૂરા થયા નહીં, પણ જેને પણ 5K પૂરા થયા હોય તેને આ રીતે સેટિંગ કરી દેવું, બરોબર? તો હવે પહેલાં જવાનું છે આપણે સેટિંગમાં જઈ અને ડિફોલ્ટ ઓડિયન્સ સેટિંગમાં જતું રહેવાનું છે, બરોબર? એમાં ત્રણ ઓપ્શન આવે. જો કે ઇંગ્લિશ હશે તો એમને પણ જોઈ લો, આ રીતનું સેટિંગ હશે, એમાં જતું રહેવાનું. તો એક સાર્વજનિક છે, એક મિત્રો અને એક કસ્ટમ. અને જેને ઇંગ્લિશ ભાષા હશે એને સાર્વજનિકની બદલે પબ્લિક બતાવશે, બરોબર? તો જે કોઈને પણ ફ્રેન્ડમાં હશે તો એને 5K ઉપર થશે નહીં. અને જો તમારે 5K plus થઈ ગયા, 5K થઈ ગયા હોય ફોલોવર, બરાબર, તો સેટિંગમાં જઈ અને તમારે પબ્લિક કરી દેવાનું છે અને ગુજરાતી હોય તેને સાર્વજનિક, જેથી કરી તમારા ફેસબુક પેજ છે, ફેસબુક પ્રોફાઇલ છે એ પેજમાં બદલાઈ જશે અને તમારે ફોલોવર વધવાનું ચાલુ થઈ જશે, બરાબર? આ આગળ જવા દેવાનું. પછી તમારે અહીંયાથી કન્ફર્મ નહીં કરવાનું, સેટિંગ ફેરફાર કરવા જતું રહેવાનું. સેટિંગ ફેરફારમાં આપણે ગયા, ત્યાંથી આ જેટલા બી ઓપ્શન દેખાય તમારે બધા બધા ઓપ્શન ચેક કરી લેવાના છે. જેની અંદર મિત્રો હોય એ તમારે, જેની અંદર તમારે મિત્રો અથવા જેની ફ્રેન્ડ લખેલું હોય એ તમારે બદલી અને સાર્વજનિક અથવા પબ્લિક કરી દેવાનું છે. તો જેટલા જેટલા જોઈ લો, સ્ટોરીનું છે, બરાબર, પોસ્ટનું છે, રીલ્સનું, જે જે પણ હોય આ બધી પ્રોફાઇલ તમારે બધી એક એક ચેક કરી લેવાની. જોઈ લો, એક પણ બાકી ના રહી જવી જોઈએ, બધામાં કરી નાખવાનું. પછી આ બધામાં તમે પબ્લિક કરી નાખ્યું, પછી દબાઈ દેવાનું, થઈ ગયું, બરાબર? અને અહીંયાથી તમારે ઓકે દઈ દેવાનું, તમારે સેટિંગ બદલી ગયું. અને હવે આ કરવાથી તમારી જે પ્રોફાઇલ છે એ બદલી જશે પેજમાં, જેના કારણે તમારે 5K થયા છે તો 5K ઉપર પછી તમને લોકો ફ્રેન્ડ રિક્વેસ્ટથી નહીં, ડાયરેક્ટલી ફોલો કરી શકશે, જેથી તમારા ફોલોવર્સ વધવા લાગશે અને આવી રીતે તમે ગ્રો કરી શકો છો. અને જો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ફોલો કરી દેજો. જય માતાજી.